એ લીંબુ ચમચી ગેમ કને રમબી હે?
મારે મારે
રે પર દે રે.
લીંબુ ચમચી રમવાના છે, અમે પૈસા લેશે ના. બીજા પૈસા આપશે.
એ તાર ચમચી પડે, તાર ચમચી પકડ.
મને આપો, મને આપો, મને આપો.
એ રિતિક નહીં, રિતિક નહીં હે.
અમારી લીંબુ એ હું કોણ
રિતિકની નાની સમજી.
આ લેબુ આ પકડ, તારું લેબુ. અરે રિતિક, તારું લેબુ. આગળ હજુ. બસ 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 બસ. હા, એટલે હા, લેબુ ચમચી લાયો. હા, એટલે અરવે અરવે અરવે. બસ, જા જા, અહીંયા જા, અહીંયા જા. રિતિક ભાઈ આબુ ચમચી નાની એમ બધા લેબુ ચમચી જોવાના હો. એક બે ત્રણ કહો એટલે ર પણ ર તો ખરા, પણ આમ હજુ જો જીતે એને દસ રૂપિયા આલવાના હે હો. ક્યાં કર કરતી નોટ હે દહની આરી જો હો મિલાન. અને જે લેવું પડી જાય એ આવટ હો. એક બે ત્રણ. એ એમ નહીં, એમ નહીં, આડો નહીં, દાંતના કાઢ્યો. મિલન ભાઈ અમારા આગળ છે હજુ. મિલન ભાઈ આઉટ થઈ ગયા છે. મિલન ભાઈ આઉટ છે, મિલન ભાઈ આઉટ છે. અમારે રીતે કોઈ ચમચી હાથમાં પકડીને, લીંબુ ચમચી હાથમાં પકડીને જાય રહે. એ રોનક ભાઈ આઉટ છે. હા, વિશાલ ભાઈને શું થાય છે? એક હાથ આમ રાખે છે. એ એ મિલન તમે આઉટ છો, નહીં ચાલે. એ એ રોનક ભાઈ આઉટ થઈ ગયો. એ એ એ એ એ એ એ એ હાથે રાખ, હાથે રાખ. એ એ એ એ જો વિશાલ ભાઈ વિજેતા હે.
પહેલા આયો હું.
ના, બધી સમજી.
ના ના, વિશાલભાઈ જીત્યા છે.
પેલા હું આયો.
લા, વિશાલભાઈ ના દસ રૂપિયા આપવામાં આવે છે. વિશાલભાઈ આ બધા મિલાન. તો વિશાલભાઈ લીંબુ ચમચીમાં વિજેતા થયા છે.
આમાં બે ઉપર રાખો બાબા. એ આમાં બે ઉપર રાખો ને. એ મારા ટાણક ઉપર બે ઉપર રાખો
એ તો કાલ હવે બીજી ગેમ.
ના. આ મારા ટાણક ઉપર રાખો ને. આ બાપા, મારા ટાણક ઉપર રાખો ને.
આમાં લીતિકભાઈ ચમચીને બે હાથમાં પકડીને આવતો હતો, આમ આમ ચમ હેડતો તું?
એ આ બાપા, આમાં બે મારા ટાણક ઉપર રાખો ને.
શું હાથી લો હાલો, પણ હવે આ કે ઇનામ નહીં રાખું.
લા તો લા હું લે સમજી લે.
ઇનામ નહીં હો, એમને મેં વગર ઇનામ નું જો.
બાપાને
તો કાલ કોથરા દોર રાખવાની આપણે. હે, આજ નહીં કાલ, બરોબર.
લોટ ભૂંગળી.
હવે આ ઉભા રહો.